તમાકુના પીલા ભાગવાનું ચાલુ છે. જો અમારી તમાકુ. તમાકુ પીલા ભાગવા મજૂર કર્યા છે. પીલા અને ટોચો ભાગી દેવાની, એટલે તમાકુનો વિકાસ સારો થાય.
અમે અરે બાબા, આ પડી.
પીલા, આને પીલા કહેવાય, વચ્ચે રહ્યા એને પીલા કહેવાય. એ પીલા ભાગી દેવાના આવે. આજે સો સાત મજૂર કરી પીલા ભાગવાનું કામકાજ કરેલ છે. મિત્રો, જો ભૂંડ માટે ચાડીયો ઊભો કર્યો છે કે ભૂંડ ના આવે. પેલી બાજુ જે સામે કાગળવાળું લટકી રહ્યું તે શીશા દ્વારા ટન ટન ખખડે તેવું બનાવેલ છે. જુઓ, આ રહ્યું.